તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે સરકારી હોસ્પિટલનું જે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે, તેના વિરોધમાં સ્થાનિક જાગૃત આગેવાનો મારા મોટા બેન દમયંતીબેન અને ભાઈ શ્રી પ્રજ્ઞેશભાઈના નેજા તળે જે 20 દિવસથી ધરણા ચાલી રહ્યા છે એ ખૂબ જ વખાણવા લાયક છે. અને આપણે આપણા આપણા વિસ્તારની અંદર આજુબાજુમાં સોનગઢ છે, પછી બાજુનું મહારાષ્ટ્ર છે અને તમામ જિલ્લાના જે ગરીબ માણસો છે એ બધા સરકારી હોસ્પિટલની અંદર અહીંયા લાભ લેતા હતા. હવે સરકાર ખાનગીકરણ કરશે તો બધું ખાનગી થઈ જશે, જેથી આપણા માણસોને પોસાશે નહીં. અને ખાનગી ખાનગી ફાર્માસ્યુટિકલ કંપની છે એ આપણા લોકો ઉપર દવાઓ, નવી નવી દવાઓ થશે, દવાઓના એના પર ટેસ્ટિંગ કરશે અને આપણું આરોગ્ય જોખમાવાની શક્યતા રહે છે. તેથી અમે ભારત આદિવાસી પાર્ટી અને આદિવાસી પરિવાર તરફથી અત્યારે ચાલી રહેલ ધરણાનું સમર્થન કરીએ છીએ અને તમે તમારું આંદોલન ખૂબ જ સારી રીતે, સંવિધાનિક રીતે લડતા રહો. એ આંદોલનની અંદર ભારત આદિવાસી પાર્ટી તથા આદિવાસી પરિવારની જે બીસીસી, ગ્રામ્ય લેવલની બીસીસી છે, સ્થાનિક બીસીસી અને સ્થાનિક બીસીસી તમારી સાથે છે અને જરૂર પડે તો ફરી પાછા બી અમે આપને સમર્થન કરવા આવીશું. જય આદિવાસી, જય જોહાર.